નમસ્કાર, ગમતાનો કરીએ ગુલાલ એ શ્રેણીમાં આજે જાપાનની એક વાત કરવાની છે. જાપાનનું kyoto શહેર એટલે કે જાપાનની રાજધાની. એ વખતની વાત છે. તે શહેરના દક્ષિણ પ્રવેશદ્વાર, જેનું નામ હતું Rashomon, જે ખૂબ જ ભવ્ય અને સુંદર હતો. આ દરવાજો શહેરના ગૌરવ સમો હતો. પરંતુ આ વાર્તામાં જ્યારે આ દરવાજાનો ઉલ્લેખ થયો છે ત્યારે એ kyoto ના પતન અને વિનાશની સાક્ષી જેવો બની ગયો હતો. kyoto માં એ વખતે યુદ્ધ, રોગચાળો અને દુષ્કાળ બધું જ એકસાથે આવી ગયું હતું. સમાજમાં કાયદો વ્યવસ્થા તૂટી ગઈ હતી અને વેપાર ધંધા નષ્ટ થઈ ગયા હતા. લોકો ભૂખ્યા હતા. ચોરી, લૂંટફાટ અને અનૈતિકતા વધી ગયા હતા. જે Rashomon દરવાજો શહેરની સમૃદ્ધિનું પ્રતીક હતો એ ભાંગી ગયો હતો. લોકો ત્યાં મૃતદેહો નાખીને જતા રહેતા હતા. એ જગ્યા ખૂબ જ ડરામણી અને ઉજ્જડ બની ગઈ હતી. લોકો મૃત્યુ પામતા હતા અને જે જીવતા હતા એ પણ મૃત્યુથી બદતર હાલતમાં જીવી રહ્યા હતા. એ સમયની આ વાત છે. kyoto માં આજે ગરમ અને ભારે દિવસ હતો. એક સમયનું સુંદર અને આદર્શ શહેર આજે જીવ વગરનું લાગતું હતું. યુદ્ધ અને રોગચાળાએ ઘર, ધંધા અને પરિવારોને ખતમ કરી નાખ્યા હતા. લોકો ખોરાકની શોધમાં ઘરમાં રખડતા હતા. અમુકે તો બધી આશાઓ છોડી દીધી હતી. શહેરનો મુખ્ય પ્રવેશદ્વાર Rashomon ગેટ, જૂનો તૂટેલો કાટમાળ જે હવે દુનિયા ભૂલી ગઈ હતી. એના પથ્થરો તૂટી ગયા હતા, પરંતુ એની સુંદર ગોળાઈ, કોતરણી હજુ જૂના સુંદર સમયની યાદ અપાવતો હતો. આ તૂટેલા દરવાજાની નીચે એક માણસ ઊભો હતો. તે એક નોકર હતો. માલિક ગુજરી જવાથી હવે એની પાસે કોઈ નોકરી ન હતી. એના કપડાં એકદમ ગંદા અને ફાટેલા હતા. એના મોઢા પર ચિંતાના વાદળો હતા. આ શહેર એકદમ ક્રૂર બની ગયું હતું. એને ખબર ના હતી કે હવે જીવતું કેમ રહેવું. પેટમાં ઊંડે ઊંડેથી ભૂખના અવાજો આવી રહ્યા હતા અને ભૂખની ચિંતા એને અંદરથી ખાઈ રહી હતી. આસપાસ ખાલી શેરીઓ અને મકાનો જોઈને વિચારી રહ્યો હતો, હું શું કરું? અહીં કોઈ કામ નહીં મળે તો હું કેમ જીવીશ? ભીખ માંગું, ચોરી કરું કે પછી આમ જ ભૂખ્યો બેઠો રહું અને ભૂખની સામે હારી જઈ મૃત્યુને બોલાવું? એ આમ બેઠો હતો ત્યાં એને કંઈક અવાજ સંભળાયો. દરવાજાના અંધારિયા ખૂણામાંથી એક ઘરડી સ્ત્રી વાળના ગૂંચળાઓ હાથમાં લઈને નીકળી. એનો ચહેરો કરચલીવાળો અને થાકેલો હતો, પરંતુ એની આંખો આશાભરી હતી. નોકર તેને આશ્ચર્યથી જોતો રહ્યો.
અહીં શું કરી રહ્યા છો? નોકરે પૂછ્યું. ઘરડી સ્ત્રીએ એના તરફ કોઈ શરમ વગર જોયું અને કહ્યું, હું મળદાઓમાંથી વાળ એકઠા કરી રહી છું. એ વિગ બનાવવા માટે વેચીશ અને આવી રીતે હું ગુજરાન ચલાવું છું. નોકરની આંખો પહોળી થઈ ગઈ. તું મરેલા મળદામાંથી વાળ કાઢે છે? એને હજુ માનવામાં નહોતું આવતું. ઘરડી સ્ત્રીએ ખભા ઊંચા કરીને કહ્યું, કેમ નહીં? એ લોકોને હવે વાળની શું જરૂર છે? અને જો હું એ ભેગા નહીં કરું તો હું પણ એમની સાથે મરી જઈશ. નોકર નિશબ્દ જોતો રહ્યો. એની અંદરથી એક લખલખું પસાર થઈ ગયું. મળદાઓમાંથી ચોરી કરવી એને બહુ ભયાનક અને વિકૃત લાગતું હતું, પણ એની આંખો જીવતા રહેવા માટેની આશા જોઈ રહી હતી. વૃદ્ધાએ કોઈ ડર કે શરમ વગર જિંદગીની વાસ્તવિકતા સ્વીકારી હતી. નોકરના મગજમાં વિચારોનો વંટોળ ચાલતો હતો. તેણે ભૂખથી તડપતા બાળકો યાદ કર્યા, રસ્તા પર ભૂખ્યા ભટકતા માણસોને યાદ કર્યા. પોતાને માટે વિચાર કર્યો, ભૂખ શું એને નબળો પાડી રહી છે? શું પેટનો ખાડો પૂરવા માટે ચોરી કરવી એ પાપ છે કે પછી આ હદ સુધી કામ કરવું એ પાપ છે? વૃદ્ધ સ્ત્રી શાંતિથી પોતાનું કામ કરી રહી હતી. ગેટ પાસે પડેલા મળદાઓના વાળ તોડીને ભેગા કરી અને ધીમે ધીમે ચાલતી હતી. નોકરનું હૃદય ભરાઈ ગયું હતું. એને અત્યાર સુધી લાગતું હતું કે સાચા અને ખોટામાં ભેદ કરવો સરળ હોય છે, પરંતુ હવે આ બંને વચ્ચેની લીટી ભૂંસાઈ ગઈ હતી. શું સાચું અને શું ખોટું એ નક્કી નહોતું થઈ શકતું. થોડા સમય એ એમનેમ બેસી રહ્યો. પછી ગણગણ કરતો ધીમે અવાજે બોલ્યો, જો આ રીતે જીવવું હોય અને જીવતા રહેવા માટે આ જરૂરી હોય તો હું પણ આ જ કરું. ચોરી કરું એના કરતાં કામ કરવું એ વધારે સારું છે. વૃદ્ધ સ્ત્રીએ એની સામે શાંતિથી જોયું. કેમ નહીં? એણે જવાબ આપ્યો. હવે કોઈ તને અટકાવશે નહીં, કેમ કે આમે આ બધા તો મરી ગયા છે. આ શબ્દો નોકરના હૃદયને ચીરતા ગયા. તેણે આંખો બંધ કરીને એની જૂની જિંદગી વિચારી. કેટલું બધું વ્યવસ્થિત ચાલતું હતું, કેટલું સુંદર શહેર હતું. નોકરી, ઘર, માલિક, ગાડી બધું એની નજર સામે આવી ગયું. અને પછી આંખો ખોલીને જોયું તો યુદ્ધ પછીની આખી દુનિયા જોઈ, આજની હકીકત જોઈ. દિવસોના દિવસો સુધી ખાલી શહેરો, લોકો વગરના ઘર, તૂટી ગયેલા દુકાનો અને એનાથી એ વધારે તૂટી ગયેલા લોકો, એક પાઉના કટકા માટે લડી રહેલા લોકો. મારે જે કરવું પડે એ કરીશ, પરંતુ હું જીવીશ તો ખરા. એણે મનમાં જ નક્કી કર્યું અને ધીમેથી કર્યું. ઈમાનદારીથી મરી જવું કે સારું કે જીવવા માટે કોઈ પણ હદ સુધી જઈને.
આશા રાખવી કે હું જીવીશ એ વધારે સારું. એ વૃદ્ધ સ્ત્રી તરફ ધીમે ધીમે આગળ વધ્યો. કંઈ બોલ્યા વગર બંને મળીને શહેરના અવશેષોમાંથી જે મળે એ શોધવા લાગ્યા. નોકરના દિલમાં હજી દુઃખ હતું, પરંતુ એ વાત સમજી લીધી હતી કે જીવવા માટે જે કરવું પડે એ કરીશ. સાંજ પડતી હતી. આકાશ લાલ અને જાંબલી રંગોથી રંગાઈ ગયું હતું. તૂટેલા રસ્તા પર માનવીના પડછાયાઓ લાંબા થતા જતા હતા. નોકર ફરીથી એ જ Rashomon દરવાજા પાસે ઊભો હતો, દરવાજા તરફ જોઈ રહ્યો હતો. એ તૂટેલો દરવાજો માણસોના તૂટેલા મૂલ્યો અને પતનનું, માનવીના સંઘર્ષનું, તૂટેલી સામાજિક વ્યવસ્થાનું પ્રતિબિંબ હતો.